તો ઉપરવાસમાં ભારે વરસાદથી સુરતની કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ. પાણીની ભારે આવકથી માંગરોળ વિસ્તારમાં પાણી ભરાયા. બોરસરા ગામ હાઈ બેરલ બ્રિજ પાણીમાં ગરકાવ. નદીના પાણી કોસાડી ગામ અને ખેતરોમાં પ્રવેશ્યા. લીંબાડા ગામે પણ નદીના પાણી ટેકરા સુધી પહોંચ્યા. આ આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે કીમ નદીના, કે જે કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નદીના પાણી કોસાડી ગામ અને ખેતરોમાં પ્રવેશ્યા. જમીન ત્યાં જળની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. લીંબાડામાં નદીના પાણી ટેકરા સુધી છેક પહોંચી ગયા છે. ખેતી પાક કે જેનો પણ સોથ વળી ગયો છે. સુરતમાં કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ આકાશી દ્રશ્યો પણ જોઈ શકાય છે કીમ નદીના, કે નદી બે કાંઠે વહી રહી છે. નદીનું રૌદ્ર સ્વરૂપ છે. પાણીનું સામ્રાજ્ય કીમ નદીએ જમાવ્યું છે. જમીન ત્યાં જળની સ્થિતિ.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને કીમ નદીની અંદર છે તે ભરપૂર પાણીની આવક થઈ છે અને જેને લઈને કીમ નદી છે તે હાલ ઉફાણ પર છે. કીમ નદીએ છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ આપણે માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામમાં છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે આ એક હાઈ બેરલ કોઝવે છે અને કીમ નદી પર બનાવવામાં આવેલો કોઝવે છે. પાણી ફરી વળતા હાલ છે તે આ માર્ગ બંધ કરવામાં આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રસ્તો બંધ છે, તેના પ્રશાસન દ્વારા બોર્ડ પણ લગાવવામાં આવે છે અને સ્થાનિકો દ્વારા આજુબાજુમાં જે ઝાડવા કાપીને લગાવ્યા છે, કેમ કે કોઈ અજાણ વ્યક્તિ અહીંથી પસાર ન થઈ જાય. ખાસ કરીને કીમ નદી અહીંથી લગભગ બસો મીટર દૂર છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે કીમ નદી અને આ રસ્તો એક જ લેવલ પર હાલ છે તે પાણી દેખાઈ રહ્યા છે અને કીમ નદીનું જે પાણી છે તે હાલ સમગ્ર ગામ તરફ ફેલાઈ રહ્યું છે અને આ જે ખેતરાળી વિસ્તાર છે, આ ખુલ્લી જે જગ્યા છે ત્યાં હાલ છે તે કીમ નદીના પાણી છે તે પ્રવેશી ચૂક્યા છે. ખાસ કરીને માંગરોળ તાલુકામાં કીમ નદીએ ભારે ઇફેક્ટ કરી છે. વહેલાતા વહેલાચાથી શેઢી જતો જે માર્ગ છે તે પણ હાલ બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે માંગરોળ તાલુકાનું કોસાડી ગામ છે, જે માંગરોળ તાલુકાને અડીને આવેલું છે, તે કોસાડી ગામમાં પણ કહી શકાય કે ગત રાત્રિ લગભગ બાર એક વાગ્યાથી ગામની અંદર કીમ નદીના પાણી ઘૂસી ચૂક્યા છે અને કોસાડી ગામ પણ છે તે બે ભાગમાં વહેંચાઈ ગયું છે. જે લીંબાડા ગામ છે, જે ગત વર્ષે ખૂબ જ ઇફેક્ટ થઈ હતી, જેને જે લીંબાડા ગામ છે કીમ નદીના પાણી છે તે લગભગ બસોથી વધુ ઘરોની અંદર ગત વર્ષે ઘૂસી ગયા હતા. ત્યાં પણ હાલ છે તે પાણી પ્રવેશવાની શરૂઆત લીંબાડા ગામમાં થઈ ગઈ છે. ખાસ કરીને કીમ નદીનું જળસ્તર હાલ છે તે જે રીતે વધી રહ્યું છે, આજે હાઈ બેરલ કોઝવે ઉપર પાણી ફરી વળતા હાલ છે તે આ રોડ બંધ કરવામાં આવ્યો છે. પ્રશાસન દ્વારા છે તે સુરક્ષાને લઈને આ રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. હાલ પણ છે તે વધુ વરસાદ વરસે તેવી શક્યતા દેખાઈ રહી છે. આકાશની અંદર કાળા ડિબાંગ વાદળો છે તે છવાયા છે અને હજુ પણ વધુ વરસાદ વરસે એવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.